આ વ્લોગમાં દુકાનની Tour કરાવી દો કે અમારી જય ખોડિયાર સાયકલ ને પ્લાસ્ટિકની. એટલે આવડું આ હવા ભરવાનું કમ્પ્રેસર ને એ શું કોઈ ટ્યુબ ટાયર ને એ બધી વસ્તુ પડી છે ભાઈ. આ બ્રશ ને એવું બધું પ્લાસ્ટિકનું પડ્યું. હે જરીક જ. હેલો નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો અત્યારે સવારના 9 થઈ ગયા છે અને અત્યારે ફાઇનલી નાસ્તો બાસ્તો બધું થઈ ગયું હોય અને અત્યારે ઘરે જ છીએ. પ્લાન હતો કે ક્યાંક જવાનો, પણ શું કે અત્યારે હવે કાંઈ કેન્સલ થયું કાલ સાંજે. અત્યારે ઘરે જ છીએ. અમારો પ્લાન એવો હતો કાંઈક કાંઈક ક્યાંક ફરશું, પણ ગોટ્સનો પ્લાન એવો હતો કે અહીંયા ઘરે જ રહી. તો અત્યારે હવે જો ઘરે પડ્યા છીએ. અહીંયા જો આ હુતા નાસ્તો કરીને આરામથી. હજી કરી લીધો ને નાસ્તો કે બાકી હજી?
કરી લીધો.
અને મહેક વહી ગઈ છે કોલેજે, દાદા ગયા છે મંદિરે અને પપ્પા વહી ગયા છે દુકાને. અને હવે આપણે હવે ક્યાંય જવાનું નથી તો વહી જાય હવે ઓફિસે. હાલો ભાઈ, 8:30 થઈ ગયા છે અને અત્યારે ઓફિસેથી હવે ઘરે પૂગી ગયા ઈ. અને આ બાજુ જો આ ચિપ્સના પિંજરા છે ને બોક્સમાં તૈયાર થઈ છે. અને આ બાજુ રસોઈ થવા માંડી છે. શું બનાવવાનું હે? હાલો ભાઈ, દહીં ને ભાખરીનો પ્રોગ્રામ છે. અને આયરે અહીંયા કંઈક થોડીક સેન્ડવિચ વધી છે તો એ કરે છે આયરો. અને અત્યારે હવે કંઈક દુકાને હું થોડુંક કામ છે ને દેવા જવાનું હોય ને વસ્તુ, તો દુકાને જવું. તો આજે હવે આ વ્લોગમાં દુકાનની Tour કરાવી દો કે અમારી દુકાન કેવી છે ને ત્યાં હું હું વસ્તુ રાખી છે, હું હું વેચી, એવું બધું તમને બતાવીશ આ વ્લોગમાં. તો હવે દુકાનની Tour કરાવી દઈ. હાલો તો આ જો અમારી દુકાન છે. અત્યારે દુકાને પોગી ગયા ઈ. હા, આમાં પપ્પા બેઠા. શું કે પપ્પા, સારું ને? અહીંયા જો આ બધી વસ્તુ પડી, એમાં હું પંચરનું ને પેલી પ્લાસ્ટિક વેરાયટીનું બધું ભેગું છે ને. એટલે આવડું આ હવા ભરવાનું કમ્પ્રેસર ને એ આ બધી પ્લાસ્ટિકની વસ્તુ બધી ટીંગાઈ છે. પછી અહીંયા ટાયર ને એવડું બધું છે. અને આ એક સાયકલ પડી છે રિપેરિંગમાં આવી. અહીંયા બધો પંચરનો બધો સામાન, પંચર માટે આ શું કહે ટ્યુબ ટાયર ને એ બધી વસ્તુ પડી છે. ભાઈ બ્રેકના ડટ્ટા ને બધી પંચર સાયકલને લગતું ટૂંકમાં રિપેરિંગ હોય ને એ બધું એ ના ઉપર ટાયર પડ્યા છે. એ આ બધું પ્લાસ્ટિકના આવડા શું કહેવાય આ સાવેણી ને એવું બધું છે, વાઇપર ને અહીંયા સીસા ને બધું પડ્યું છે, સીસા ને ડોલ ને ડબલા ને. પછી આ નાના છોકરાના લંચ બોક્સ ને અહીંયા વાસણ ઉટકવાના ઓલા શું કહેવાય બધા સાબુદાની હોય ઈ ને પછી વાસણ ઉટકવાના બધા ડૂચા ને એવું બધું. આ બધું બધું પ્લાસ્ટિકનું વસ્તુ, આ બધી આઈટમો પડી છે. અહીંયા નાના નાના સીસા ને બધું, અહીંયા બ્રશ ને એવું બધું પ્લાસ્ટિકનું પડ્યું. અને અહીંયા જો આ બધું પડ્યું છે વસ્તુ.
બધી ડોલ ને ડબલા ને બધું. વાહ, આ કાંઈક અમારી દુકાન છે આવી, જ્યાં પ્લાસ્ટિકનું નથી, આ પંચરનું બધું ભેગું રાખ્યું છે. જો બહારથી કંઈક આવી દે. આ એરિયામાં જય ખોડિયાર સાયકલ ને પ્લાસ્ટિકનું. ત્યાં કસ્ટમર આવ્યા, અહીંયા ગલો લેવા આવ્યા.
ખરીદી કરી તમારે લેવી તો આ બાજુ.
ખરીદી કરવા આવી ગયા કસ્ટમર. આવડિયા અમારી દુકાન હતી અત્યારે, જે તમને બતાવી વ્લોગમાં. અને અત્યારે ઘરે પોગી ગયા, જમવા બેસી ગયા દાદાની. અને અહીંયા જમવાનું આપણું પણ રેડી થઈ ગયું છે. જમવામાં અત્યારે ભાખરી છે, દહીં છે અને આ થોડી ઘણી સેન્ડવિચ પડી હતી છે, આમાં ગુંદી છે, આ ભાત પડ્યા થોડા ઘણા અને છાશ. હાલો હવે જમી લઈ. અને આ બાજુ હજી આ સેન્ડવિચ ને એ બનાવતી જઈએ. મમ્મી ક્યાં આલી? બહાર બેઠા. એ અહીંયા ડેલેવરી બેઠા છે. ત્યાં હું ગરમી છે ને થોડીક, અહીંયા પવન ખાવા બેઠા છે. કાં તે બહાર બેઠા?
અંદર રહેવાતું નથી, ગરમી થાય.
ત્યાં હું અંદર ફૂલ વધારે ગરમી થાય છે થોડીક રોજ કરતા. હાલો તો ભાઈ હવે જમવા બેસી જાય પેલા. હાલો મારે જમાઈ ગયું. અત્યારે મમ્મી ને મહેક બે બેસી ગયા જમવા, સેન્ડવિચ ખાઈ છે અત્યારે.
હા, સેન્ડવિચ ખાવા.
હજી પપ્પા હજી આવ્યા નથી દુકાનેથી, એટલે હાલો હજી અહીંયા શું કહેવાય, જમીને હજી નવરા થયા હતા ત્યાં બાજુમાંથી કંઈક નવીન આઈટમ આવી ગઈ છે કંઈક ખાવાની. આ જો આવું કંઈક આવ્યું છે આઈટમ, ચીઝ વાળી વસ્તુ છે. શું છે આ?
ચીઝ વડા.
ચીઝ વડા,
પાઉં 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 વડા, ચીઝ વડા, ચીઝ હારે રાખી નાખ,
એટલે આ વડાપાઉં જેવું જ છે. આ શું કે ટૂંકમાં ચીઝ વાળું નાખેલું છે ને એવી રીતના.
ચીઝ નાખ.
હા, એ રહ્યું આ પાઉં છે, અંદર આ વડું જ છે, ચીઝ વાળા છે. હજી જમી લીધું તું, હાલ છે નહીં આ બહુ, તોય થોડું ઘણું ખાઈ લે.
આપણે એમ જ છે.
હા જો બેઠી, આને હાલ છે તારે?
જરીક જ.
મમ્મી ચીઝ વાળું છે ને એટલે ઓછું ખાય, મારે જ ખૂટવાળું જોઈએ હવે. ભાવે તમને પેલા ચીઝ વાળું?
બહુ જ ભાવે.
હું તો કોઈ દી ખાતા નથી ચીઝ વાળું.
ચાખ ટેસ્ટ તો કરું બેન પડી ઓલા દઈ ગયા મારા ફ્રેન્ડ તો
તરત આવ્યું એટલે ખાવું પડે. એમ બેનપણી લઈ ગયા.
ચાખ તો ખરા તો નાખે છે.
ચાલ ખાવું લે, પછી વધશે નહીં. હમણાં પતાવી દઉં.
હા, તો તને એવું ભાવે જ છે, ભાખરી કરી તો અડધી માંડ ખાધી.
હા, તો એમ જ હોય ને તો.
હું એમ.
આવી હોય તો કઈ ખાઈ ગઈ. આવી ગયો લેલા, નવીન આઈટમ હે કઈ. હે, જરીક જ. હા, તો લઈ લેજો. આવી રહ્યું. વડાપાઉં ભાવે? વડાપાઉં? હા, વડાપાઉં જેવું જ છે, ચીઝ વાળું છે ખાલી. એવું તો ભાવશે એને, વાંધો નથી. ખાઈ જા ને ભાઈ આખું, હવે કટકો હું ખાય? ફૂટી જ જાય ને આટલું તો હવે.
સેન્ડવિચ ખાઈને આવું વેલા.
સેન્ડવિચ ખાધી? સેન્ડવિચ જો અહીંયા હતી, આવી રહી જો. સેન્ડવિચ ખાવી હોય તો.
ના, અલે.
હાલો, જો ખાઈ છે.
ચીઝ ભાવે છે તને?
ભાઈ બોલા ખૂટી જાય ને. હાલો, તો આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.